સરકારી સહાય આપવાના નામે કૌભાંડ આચરનાર આરોપીને નવસારી પોલીસે કરી ધરપકડ. દશેરા ટેકરી વિસ્તારમાં રહેતા જય પટેલ નામના વ્યક્તિને આરોપીઓએ લોભામણી લાલચ આપી બેંકમાં ખાતું ખોલાવ્યું. બેંક ઓફ બરોડાની કોથમડી બ્રાન્ચમાં આરોપીઓ ફરિયાદીના આધાર કાર્ડ, પાન કાર્ડના આધારે બેંકમાં ખાતું ખોલાવ્યું. બાદમાં ફરિયાદીની જાણ બહાર એક લાખ પચાસ હજારની લોન પણ લઈ લીધી. બેંકની નોટિસ આવ્યા પછી કૌભાંડની ખબર પડી. વારંવાર નોટિસ આવ્યા બાદ જય પટેલે આખરે ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે બે આરોપીને ઝડપી લીધા. હજુ બે આરોપી વોન્ટેડ છે. પ્રાથમિક તપાસમાં આરોપીઓએ પાંત્રીસથી વધુ લોકો સાથે પંચાવન લાખથી વધુની છેતરપિંડી કરી હોવાનો ખુલાસો થયો.
માંગ્યા આધાર કાર્ડ, પાન કાર્ડ ને એવું, ને બેંકો કોઠમડી જઈને બેંક ઓફ બરોડામાં ખાતું ખોલાવ્યું. ને પછી અમારા ખાતામાં બીજે દિવસે ખાતું ખોલાવીને લોન કરાવી એ અમને ખબર જ નથી. બીજે દિવસે દોઢ લાખ રૂપિયા જેટલા મેસેજ પડેલો, તો પ્રકાશભાઈને અમે ફોન કરીને પૂછ્યું કે આપણે પ્રકાશભાઈ કે દોઢ લાખ રૂપિયા છે, આ હાના છે દોઢ લાખ રૂપિયા, પંદર હજારનું તમે કીધેલું ને? તો એમ કહે કે એ તો એમ કે એ મેં મારી રીતે એડજસ્ટ કરી લેવા, એમ કે બેંક ઓફ બરોડામાં તમારે એક રૂપિયો અંદર ભરવાનો છે નથી એમ કે.
આ જે આરોપીઓ છે એમણે આ ફરિયાદી તથા બીજા જે અલગ અલગ સાહેદો છે એમના પશુપાલનની સરકારી સહાય મળશે એમ કરી એમના પાસેથી લાલચ આપીને એમની પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ અને તેઓના ફોટા લઈને બેંક ઓફ બરોડા જેટલી શાખા નવસારી જિલ્લામાં આવેલી છે એ તમામ શાખાઓમાં આ ફરિયાદી તથા સાહેદોના એકાઉન્ટ ખોલવામાં આવેલ અને આ લોકોના જે ફોર્મ છે અને એ ફોર્મ અને પાસબુક, ચેકબુક અને એ વગેરેની કીટ પણ આ જે આરોપીઓ છે પોતાની પાસે રાખી લીધેલી સહી કરાવીને અને આ જે આ લોનના પૈસાઓ પાસ કરાવીને આ ફરિયાદી તથા સાહેદોમાં જે લોન જમા થયેલ તે જે તે સમયે જમા થયેલ, જે તે તારીખે એ સમયે આ ચારે ચાર આરોપીએ પોતાના ખાતામાં અને અન્ય ખાતાઓમાં જે સહાય મળેલી એ તમામ સહાય જેટલી કે પંચાવન લાખ પંચ્યાસી હજારની સહાયો એ લોકોએ પોતે આ ચાર આરોપીઓ ઉપાડી લીધેલા અને પોતે પૈસા વાપરી લીધેલા.